આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અમદાવાદમાં બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા બેપ્સની સુવર્ણ જયંતિ ઉજવણી સમારોહમાં વર્ચ્યુઅલ રીતે સંબોધન કરી રહ્યા છે. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે. બે હજારથી વધુ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બીપીએસ સંસ્થાના સ્વયંસેવકોએ કોવિડની મહામારી ઉપરાંત ધરતીકંપ, પૂર જેવી કુદરતી આપત્તિઓમાં પચીસ ગામોનું પુનઃવસન અને પંચોતેર શાળાઓના નિર્માણમાં યોગદાન આપ્યું છે. આ કાર્યક્રમમાં વિશ્વના ત્રીસ દેશોમાં સેવારત એક લાખથી વધુ કાર્યકરોનું સન્માન કરવામાં આવશે. આજે આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી પહેલ ઉડે દેશ કા આમ નાગરિક એટલે કે ઉડાન યોજનાના અમલીકરણમાં ગુજરાતે નોંધનીય પ્રદર્શન કર્યું છે. ઉલ્લેખનીય છે કે ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર સોળમાં સામાન્ય નાગરિકો સસ્તા દરે હવાઈ મુસાફરી કરી શકે અને શહેરો વચ્ચે સુવ્યવસ્થિત કનેક્ટિવિટીને પ્રોત્સાહન મળે એ ઉદ્દેશથી રિજનલ કનેક્ટિવિટી સ્કીમ ઉડાનને શરૂ કરવામાં આવી હતી. ઉડાન પહેલના કારણે ગુજરાતમાં એર ટ્રાફિકમાં નોંધપાત્ર રીતે વધારો થયો છે. માહિતી મુજબ બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં સાત લાખ ત્રાણું હજારથી વધુ મુસાફરોએ પ્રાદેશિક એરપોર્ટ પરથી ઉડાન ભરી છે. આ હવાઈ માર્ગોમાં મુંબઈ કંડલા, અમદાવાદ મુન્દ્રા, અમદાવાદ દીવ અને સુરત દીવ જેવા મુખ્ય માર્ગોનો સમાવેશ થાય છે. પૂર્વ કચ્છના રાપર તાલુકાના ગાગોદર પોલીસ મથક હેઠળના વિસ્તારમાં મંદિર ચોરી કરતી ગેંગ દ્વારા ઓગણીસ મંદિરમાં ચોરી કરાઈ હતી, જે અંગેની તપાસ માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ એસઆઈટીની રચના કરી L C B, S O G, Gagodar police, Adesar police દ્વારા તપાસ હાથ ધરી ગેંગને ઝડપી પાડવામાં આવી હતી. જે અન્વયે આજે કચ્છ આવેલા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ભુજ ખાતે આયોજિત પ્રશસ્તિપત્ર એનાયત કાર્યક્રમમાં દરેક અધિકારીને પ્રશંસાપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા. કચ્છ જિલ્લામાં પણ પીજીવીસીએલ દ્વારા આગામી દિવસોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરાશે. આ અંગે જાણવા મળતી વિગતો અનુસાર સ્માર્ટ મીટરને પ્રીપેડને બદલે પોસ્ટપેડ કરવામાં આવશે, જેના લીધે ગ્રાહકોને રિચાર્જ કરવામાંથી મુક્તિ મળશે. તેમજ વીજ કંપની પીજીવીસીએલ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે જે ગ્રાહકો સ્માર્ટ મીટરની સાથે ચેક મીટર લગાડવા ઈચ્છુક હશે તેના ઘરે ચેક મીટર લગાવી શકશે, જેથી બંને મીટરનો વપરાશ સરખાવી શકાય.
ભુજ બાર એસોસિએશનની ચૂંટણી માટે પચાસ ઉમેદવારે ફોર્મ ભર્યા છે. ફોર્મ પરત ખેંચવાની તારીખ દસમી ડિસેમ્બર બાદ ચૂંટણીમાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારનો ચોક્કસ આંકડો સ્પષ્ટ થશે. તદુપરાંત મુન્દ્રા બાર એસોસિએશનની આગામી સમયમાં યોજાનાર ચૂંટણી માટે બાવીસ ફોર્મ ભરાયા છે. સત્તાવાર માહિતી અનુસાર બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે ચૂંટાનાર નવી કારોબારીના સાત સભ્યો માટે આગામી વીસ ડિસેમ્બરના રોજ મતદાન યોજાશે. જિલ્લામાં લખપત તાલુકાના અમુક ગામો તથા નારાયણ સરોવર આસપાસના ગામોમાં ભેંસ વર્ગના પ્રાણીઓમાં સ્યુડો કાઉ પોક્સ પાકલો નામની બીમારીના લક્ષણો જોવા મળી રહ્યા છે. આ ગામોમાં કુલ એકસો ત્રીસ ભેંસોમાં આ લક્ષણો જોવા મળ્યા હતા, જેમાંથી અડસઠ પશુઓ સાજા થયા હતા. એમ નાયબ પશુપાલન નિયામકના જણાવ્યા અનુસાર પશુમાં આંચળની બીમારીની સારવાર કરવામાં આવી હતી. જિલ્લામાં શિયાળો પોતાની પકડ વધુ મજબૂત બનાવી રહ્યો છે. રાજ્યના શીત મથક અબડાસા તાલુકાનું નલિયા ખાતે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે જિલ્લા મથક ભુજમાં નીચું તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ, કંડલા એરપોર્ટ પંદર પોઈન્ટ ત્રણ તો કંડલા બંદરે સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં જિલ્લામાં હવામાનમાં કોઈ મોટા ફેરફાર ન થવાની સંભાવના દર્શાવાઈ હતી. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.